નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Gujaratmocksમાં તમારું સ્વાગત છે. આપણે જે મેથ્સની સિરીઝ ચાલુ કરી છે તેમાં ટકાવારીનું ચેપ્ટર ચાલી રહ્યું છે. આપણે ઘણા બધા વીડિયો જોઈ લીધા છે. તમે કહેશો કે હવે આ ક્યારે પતશે ચેપ્ટર, પણ અત્યારે બેથી ત્રણ ટોપિક બાકી છે. એમાં આજે જે આજનો એક ટોપિક છે, નાનો ટોપિક છે, એ શું છે? સંખ્યા અને ટકાવારીની સરખામણી. એટલે કે સંખ્યા હોય અને એમાં અમુક ટકા વધારવાના, અમુક ટકા ઓછા કરવાના, તો એ સંખ્યા આટલી બની જાય છે, તો સંખ્યા કેટલી હશે, એ ટાઈપના પ્રશ્નો છે. તો વગર ટાઈમ વેસ્ટ કરે આપણે આગળ વધીએ. આ ટોપિક મિત્રો આપણે આકૃતિથી કરવાનું છે. ઓકે, આકૃતિ, આકૃતિમાં કઈ સંખ્યા રેખાથી. હવે કોઈ પણ સંખ્યાને દર્શાવવા માટે આપણને ખબર છે કે જે પૂર્ણ સંખ્યા હોય છે એ કેટલી હોય છે? સો ટકાની હોય છે. ઓકે, અને એમાં આપણે પ્લસ માઇનસ કરીશું તો આપણને ખબર પડશે કે કેવા પ્રશ્નો આના આવે છે અને શું થાય છે. ખાલી તમારે આટલું યાદ રાખવાનું છે કે એક પૂર્ણ સંખ્યા સો ટકાની હોય છે અને આપણે સંખ્યા રેખા એ ટાઈપની બનાવવાની છે કે આ એક સંખ્યા છે. હવે તમે કહેશો કે આ સંખ્યા કેવી રીતે હોઈ શકે, તો હું કહીશ કે આ સંખ્યા છે, અહીંયા જીરો ટકા છે અને અહીંયા સો ટકા છે. ઓકે, આ એક સંખ્યા રેખા પર એક આખી સંખ્યા છે. હવે માની લો કે એક સંખ્યા પચાસ છે. ઓકે, તો શું થશે? ઉપર હું મૂકીશ સંખ્યા, એટલે કે જે આખી લાઈન છે એ કેટલાની થશે? પચાસની. અને ટકાવારીમાં જોઈશ તો આખી લાઈન કેટલાની થશે? સો ટકાની. તો બસ આજે આપણે એ જ જોવાનું છે કે સંખ્યા જે આપણે ઉપર મૂકી છે અને ટકાવારી જે આપણે નીચે મૂકી છે એની સરખામણી કરીશું આપણે. ઓકે, તો સંખ્યા અને ટકાવારીની સરખામણી કરવાથી જે જવાબ આવશે એ આપણે સંખ્યામાં વધારો કે ઘટાડો કેવી રીતે કરીએ છીએ એ થશે. એક્ઝામ્પલ સમજીએ પછી આપણે આના ક્વેશ્ચન ચાલુ કરીશું. એક્ઝામ્પલમાં શું છે? એક સંખ્યાના એક સંખ્યામાં ત્રીસ ટકા ઓછા કરવાથી તે સંખ્યા એકસો ચાલીસ બને છે. એટલે કે ગમે તે સંખ્યા હશે, ત્રીસ ટકા ઓછા થઈ ગયા તો એકસો ચાલીસ બની ગઈ, તો તે સંખ્યા શોધો. તો આપણે શું કરીશું? સંખ્યા રેખા બનાવવાની છે. અહીંયા જીરો ટકા હશે, અહીંયા સો ટકા હશે. ઓકે, હવે મેં ત્રીસ ટકા ઓછા કરી નાખ્યા સો ટકામાંથી, તો અહીંયા ક્યાંક ત્રીસ ટકા મેં આટલા ઓછા કરી નાખ્યા, તો વધ્યા કેટલા હશે? તો સિત્તેર ટકા અહીંયા વધી ગયા છે. ઓકે, અને તે સંખ્યા એકસો ચાલીસ બને છે, એટલે કે ત્રીસ ટકા ઓછા કરવાથી આ જે સંખ્યા છે આટલી જે વધી છે એ કેટલી થઈ જાય છે? એકસો ને ચાલીસ. તો આપણે સંખ્યા શોધવાની છે. સંખ્યા આખી કેટલીની કેટલાની છે? સો ટકાની. સિત્તેર ટકાની કિંમત એકસો ચાલીસ છે, તો સો ટકા એ કેટલા? એક ત્રિરાશિ લગાવીશું તો સિત્તેર ટકાએ એકસો ચાલીસ હોય તો સો ટકાએ કેટલા? આખી સંખ્યા તમને મળી જશે. સો ગુણ્યા એકસો ચાલીસ ભાગ્યા સિત્તેર, જીરો જીરો ગયા, સાત એકા સાત, સાત દુ ચૌદ, વીસ, એટલે કે સંખ્યા કઈ હશે? બસો. બસોમાં હું ત્રીસ ટકા ઓછા કરું તો એકસો ચાલીસ થઈ જશે. એટલે કે આ તો તમે કહેશો કે ઇઝી હતું કે કોઈ સંખ્યા એક્સ છે એના ત્રીસ ટકા ઓછા કરવા એટલે કે સિત્તેર ટકા આપણે કરી નાખ્યા તો કેટલા બની ગયા? એકસો ચાલીસ. આવી રીતે પણ જવાબ આવી જાય. પણ જ્યારે આપણે બીજા પ્રશ્નો જોઈશું અલગ અલગ જાતના તો આપણને ખબર પડશે કે આ રીત થોડી અઘરી થઈ જાય છે. તો પ્રશ્નો તરફ આગળ વધીએ અને સોલ્વ કરવાનો એપ્રોચ કેવો રાખવાનો છે એ આપણે જોઈએ. શું કીધું છે? જ્યારે બસો પચીસ એક સંખ્યામાંથી ઘટાડવામાં આવે તો તે સંખ્યા પંચોતેર ટકા સુધી ઘટી જાય છે. એટલે કે સંખ્યા કેટલાની હોય છે? સો ટકાની હોય છે. ઓકે, અહીંયા આ બાજુ જીરો ટકા હોય છે, આ બાજુ સો ટકા હોય છે. બસો પચીસ ઘટાડવામાં આવ્યા તો પંચોતેર ટકા ઘટી ગઈ. તો પંચોતેર ટકા ઘટી ગઈ, આનો મતલબ શું છે કે આ જે ભાગ છે એ પંચોતેર ટકા ઘટી ગઈ. તો હવે સંખ્યા વધી કેટલી? સંખ્યા વધી છે પચીસ ટકા. ઓકે, આ વધી છે, વધી એટલે કે બાકી રહી અને આ ઘટાડો થયો આટલો, બરાબર. સંખ્યા સો ટકાની હતી, એમાંથી પંચોતેર ટકાનો ઘટાડો થઈ ગયો તો સંખ્યા અહીંયા ક્યાંક આવી ગઈ છે, એટલે કે પચીસ ટકા બાકી રહી છે. સોમાંથી પંચોતેર ઓછા થઈ જાય તો પચીસ ટકા બાકી રહી છે. હવે જોઈએ, બસો પચાસ બાદ કરવામાં આવ્યા હતા તો સંખ્યા અહીંયા ક્યાંક હશે, એના કરતાં બસો ને પચીસ બાદ કરવામાં આવ્યા હતા તો અમુક અહીંયા સંખ્યા વધી હશે, આપણને ખબર નથી, આખી સંખ્યા શોધવાની છે. તો હવે મને અહીંયા દેખાઈ જાય છે કે જે આ પંચોતેર ટકા છે, ઓકે, અને આ જે બસો પચીસ છે એ બંને સરખા છે. તો એક ત્રિરાશિ લગાવીશ કે પંચોતેર ટકાએ બસો પચીસ હોય તો સો ટકા આખી સંખ્યા શોધવાની છે આપણે, તો સો ટકાએ કેટલા? તો સો ગુણ્યા બસો પચીસ ભાગ્યા પંચોતેર, પંચોતેર એકા પંચોતેર, પંચોતેર તરી બસો પચીસ, સો ગુણ્યા ત્રણ કરું તો ત્રણસો મારો જવાબ આવી જશે. એટલે કે સંખ્યા હતી ત્રણસો, ત્રણસોમાં મેં બસો પચીસ ઓછા કર્યા તો સંખ્યા પંચોતેર ટકા સુધી ઘટી ગઈ છે. અહીંયા તમને પ્રશ્ન પરથી પણ દેખાઈ જશે કે બસો પચીસનો ઘટાડો કરવામાં આવ્યો તો પંચોતેર ટકા સુધી ઘટી, એટલે કે મને દેખાય જ છે કે પંચોતેર ટકાની કિંમત બસો પચીસ છે. એ જ ત્રિરાશિ મેં અહીંયા લગાવી છે. ઓકે, આ મેં ખાલી સમજાવવા માટે બનાવ્યું છે. આગળ વધીએ બીજા પ્રશ્ન તરફ. જ્યારે એકસો એંસી સંખ્યામાંથી ઘટાડવામાં આવે તો એંસી ટકા સુધી સંખ્યા ઘટી જાય છે, તો તે સંખ્યા શું હશે? એ જ વસ્તુ છે જે અત્યારે આપણે કરી. આખી સંખ્યા ખબર નથી, એટલે કે સો ટકા આ બાજુ, જીરો ટકા આ બાજુ, એંસી ટકા સુધીનો ઘટાડો થઈ ગયો છે, એટલે કે નીચે એંસી ટકાનો ઘટાડો કર્યો તો બાકી કેટલી રહી?
વીસ ટકા બાકી રહી. ઓકે, હવે શું કીધું છે? ઘટાડો સંખ્યામાં કેટલો છે? તો એકસો એંસી સંખ્યામાંથી ઘટાડવામાં આવે છે, તો આ જે ઘટાડો થયો છે એની કિંમત એકસો ને એંસી છે. તો ત્રિરાશિ લગાવું આરામથી હું, તો મને દેખાય છે કે એંસી ટકામાં ઘટાડો થયો છે અને એકસો એંસી સંખ્યામાં ઘટાડો થયો છે. તો એંસી ટકાએ એકસો એંસી, આખી સંખ્યા શોધવાની છે એટલે કે સો ટકાએ કેટલા? સો ગુણ્યા એકસો એંસી ભાગ્યા એંસી, જીરો જીરો, પચીસ ચોકસો, ચાર દુ આઠ, બે એકા બે, બે નવ્વા અઢાર, પચીસ નવ્વા બસો પચીસ. સંખ્યા કઈ હશે? બસો પચીસ. બસો પચીસમાંથી હું એકસો એંસી ઘટાડું તો એ સંખ્યાના એંસી ટકા ઘટી જાય, એટલે કે વીસ ટકા વધે. આગળ વધીએ બીજા પ્રશ્ન તરફ. અત્યાર સુધી આપણે ઘટાડો જોયો, હવે થોડો વધારો જોઈએ કે જ્યારે એક સંખ્યાને પંદર ટકા વધારવામાં આવે છે તો તે સંખ્યા ત્રણસો પિસ્તાલીસ થઈ જાય છે. થઈ જાય છે, હવે બાકી રહી નથી, ઘટી નથી જતી, વધી નથી જતી, થઈ જાય છે એટલી આખી. બરાબર? શબ્દ સમજજો. અહીંયા શું હતું કે એંસી ટકા સુધી ઘટી જાય છે, એટલે કે ઘટાડો આપેલો છે, પણ અહીંયા તો આખી સંખ્યા ત્રણસો પિસ્તાલીસની થઈ જાય છે. તો આને કેવી રીતે કરીશું પહેલાં સમજીશું. જીરો ટકા અહીંયા છે, સો ટકા અહીંયા છે. હવે પંદર ટકા વધારવામાં આવે તો બીજા પંદર ટકા આગળ કરું તો અહીંયા કેટલા થઈ જશે? એકસો ને પંદર ટકા. ઓકે, પંદર ટકા વધારવામાં આવ્યું તો આખી સંખ્યા જે પહેલાં સો સુધી હતી હવે કેટલી? ત્રણસો પિસ્તાલીસ થઈ ગઈ છે એકસો પંદર સુધી. તો એકસો પંદરની કિંમત આપણને ત્રણસો ને પિસ્તાલીસ આપેલી છે. એક ત્રિરાશિ લગાવીશ કે ત્રણસો સોરી એકસો પંદર ટકાની કિંમત ત્રણસો પિસ્તાલીસ હોય તો સો ટકાની કિંમત કેટલી થશે? સો ઉપર ત્રણસો પિસ્તાલીસ અહીંયા અને એકસો પંદર આ બાજુ. એકસો પંદર તરી ત્રણસો પિસ્તાલીસ થશે અને આ ત્રણસો, એટલે કે સંખ્યા કઈ હશે? પહેલાં આટલી જે સંખ્યા હશે એ ત્રણસો હશે. આમાં પંદર ટકા વધારી દઈશ તો આખું ત્રણસો ને પિસ્તાલીસ થઈ જશે. આ સેમ ક્વેશ્ચન છે, એક વાર પ્રેક્ટિસમાં ટ્રાય કરજો. હવે આ તો મિત્રો બેઝિક ક્વેશ્ચન હતા, એટલે તમને લાગ્યું કે આ તો દેખાય જ છે કે વીસ ટકા વધારવામાં આવે તો છસો થાય, તો એક્સના હું એકસો વીસ ટકા કરું તો મને છસો મળે છે, તો એક્સ મળી જશે મને કેટલા? પાંચસો. આ મારો જવાબ આવી જશે. પણ હું આવી રીતે કેમ કરાવું છું લાઈન ડ્રો કરીને? કારણ કે પરીક્ષાના માર્ક્સમાં આપણે આવી રીતે જ શીખવાનું છે, એટલે અત્યારથી આપણે પ્રેક્ટિસ નાખીએ. ચલો પ્રશ્ન જોઈએ. જ્યારે એક સંખ્યામાંથી નેવું બાદ કરવામાં આવે છે તો તેના ત્રીસ ટકા સુધી ઘટે છે. ઓકે, તો તે સંખ્યાનો ત્રીજો ભાગ શોધો. સંખ્યા નથી શોધવાની, હવે ત્રીજો ભાગ શોધવાનો છે. પણ ત્રીજા ભાગ શોધવા માટે બી પહેલાં આખી સંખ્યા તો આપણને ખબર હોવી જોઈએ. તો જોઈ લઈએ શું કરવાનું છે.
જીરો ટકા હતા, અહીંયા સો ટકાની સંખ્યા હતી, બરાબર? એમાંથી નેવું બાદ કર્યા તો ત્રીસ ટકા સુધી ઘટી ગઈ. તો અહીંયા મેં સંખ્યામાં નેવું નેવું ઓછા કર્યા તો ટકાવારીમાં કેટલો ઘટાડો થઈ ગયો? ત્રીસ ટકાનો. તો મને ખબર છે કે ત્રિરાશિ લગાવીશ તો આખી સંખ્યા મળી જશે કે ત્રીસ ટકાની કિંમત નેવું છે, નેવું હોય તો સો ટકાએ કેટલા થશે? સો ઉપર નેવું નીચે ત્રીસ અહીંયા, ત્રણ તરી નવ, એટલે આખી સંખ્યા મને કેટલી મળી? ત્રણસો. તો ત્રણસો તમે ટીક કરી આપશો જો ઓપ્શનમાં હશે તો. અહીંયા આપણને પ્રશ્ન શું પૂછ્યો છે કે ત્રીજો ભાગ શોધો. ત્રણસોનો હવે ત્રીજો ભાગ આપણે શોધવાનો છે, એટલે એક સ્ટેપ વધી ગયું છે કે ત્રણસો તો મને મળી ગયા, એનો ત્રીજો ભાગ એટલે કે ત્રણસો ભાગ્યા ત્રણ, સો મારો જવાબ આવી જશે. ઓપ્શન સી સી એ મારો જવાબ છે. ઓકે, ઇઝી છે, કંઈ નથી, આ નાનો ટોપિક છે એક. ચલો જોઈ લો. જ્યારે એક સંખ્યામાંથી બસો બાદ કરવામાં આવે છે ત્યારે તે સંખ્યા એંસી ટકા બને છે. હવે જોજો મિત્રો, ધ્યાન આપજો. લાસ્ટ ક્વેશ્ચનમાં શું હતું કે નેવું બાદ કરવામાં આવે છે તો ત્રીસ ટકા સુધી, હાઇલાઇટ કરું છું તો તમે ધ્યાન આપશો, તો તે સંખ્યા ત્રીસ ટકા સુધી ઘટે છે. ઓકે, અહીંયા ઘટે હતું, પણ અહીંયા શું છે કે જ્યારે બસો બાદ કરવામાં આવે તો તે સંખ્યા એંસી ટકા બને છે. તો સંખ્યા એંસી ટકા બનવા માટેની શરત શું હોય એ આપણે જોઈ લઈએ. જીરો ટકા, આ બાજુ સો ટકા હોય, એંસી ટકા અહીંયા ક્યાંક હશે. ઓકે, તો આ થઈ ગયા એંસી ટકા. તો બાકી કેટલા રહ્યા મિત્રો? જેટલા ઘટાડો કેટલાનો કર્યો છે, પછી આપણે સો ટકાની સંખ્યા હતી એંસી ટકા બની ગઈ, તો આ હવે ધ્યાન આપવાનું છે કે અહીંયા વીસ ટકાનો આપણે ઘટાડો કર્યો છે અને આ એંસી ટકા બની ગઈ છે સંખ્યા. સો ટકાની સંખ્યા એંસી ટકાની બની ગઈ, એટલે સંખ્યા અહીંયા ક્યાંક આવી ગઈ હશે. હવે પહેલું સ્ટેટમેન્ટ વાંચીએ કે બસો બાદ કરવામાં આવે તો એંસી ટકા બને છે, એટલે કે બાદ કેટલા કર્યા હશે? આ બસો બાદ કર્યા હશે. આખી સંખ્યામાંથી બસો ઓછા કર્યા અને વીસ ટકા ઓછા કર્યા તો એંસી ટકા બની ગઈ. ત્રિરાશિમાં હું લગાવું આ, અહીંયા મને દેખાય છે કે આ જે બસો આપેલા છે એ મને વીસ ટકાની કિંમત આપેલી છે. વીસ ટકાએ બસો હોય તો સો ટકા આખી સંખ્યા શોધવાની છે, તો સો ટકાએ કેટલા? સો ગુણ્યા બસો ભાગ્યા વીસ, બે દસ, એટલે કે આખી સંખ્યા છે હજાર, બરાબર? હજારમાં હું બસો બાદ કરું તો એ એંસી ટકા થઈ જશે, વીસ ટકા ઓછી થઈ જશે. અડધો ભાગ એનો શોધવાનો છે, એટલે કે હજાર ભાગ્યા બે, તમારો જવાબ શું આવી જશે? પાંચસો તમારો આન્સર આવી જશે. ઓપ્શન ફોર એ તમારો જવાબ છે. આગળ વધીએ બીજા પ્રશ્ન તરફ. એક સંખ્યામાં પચાસ બાદ કરવામાં આવે તો તેના પચાસ ટકા સુધી ઘટી જાય છે, તે સંખ્યાનો પાંચમો ભાગ શોધો. ઇઝી ક્વેશ્ચન છે.
સો ટકા અહીંયા છે, ઝીરો ટકા અહીંયા છે. પચાસ ટકા સુધી ઘટે એટલે કે ઘટવી અહીંયાથી ચાલુ થશે પચાસ ટકા સુધી. ઓકે, અને કેટલાક ઓછા કરવાથી પચાસ ટકા ઘટે છે? તો પચાસ બાદ કરવાથી પચાસ ટકા ઘટે છે. ત્રિરાશિ લગાવીશું, મને દેખાય છે કે પચાસ ટકાએ પચાસ હોય તો સો ટકાએ સો થઈ જશે. પચાસ ટકાની કિંમત પચાસ છે તો સો ટકાએ કેટલા થઈ જશે? સો ગુણ્યા પચાસ ભાગ્યા પચાસ, એટલે કે આખી સંખ્યા મને મળી ગઈ છે સો. સો ટકાની કિંમત મને સો મળી ગઈ છે. એનો પાંચમો ભાગ શોધવાનો છે, એટલે કે સો ભાગ્યા પાંચ કરું તો મારો જવાબ વીસ આવી જશે. આ મારો આન્સર છે, option four. Okay, I hope તમને આ ખબર પડી રહી હશે કે ઘટાડો હોય ત્યારે અહીંયા સો ટકામાંથી ઓછા કરતા જવાના. ચલો, આ એક સારો પ્રશ્ન છે, છે ઇઝી પણ મૂંઝવી નાખે એવો છે. જ્યારે એક સંખ્યાના સાહીઠ ટકામાં સાહીઠ ઉમેરવામાં આવે તો એ જ સંખ્યા મળે છે. ઓકે, તો તે સંખ્યા શોધો. ચલો, આપણે આવી રીતે જોઈશું. સો ટકાની કિંમત આ છે, જીરો ટકા આ રહ્યા. આ આખી એક સંખ્યા છે. હવે હવે શું થશે? એક સંખ્યાના સાહીઠ ટકા તો છે, એટલે કે સાહીઠ ટકા તો આટલા છે જ. ઓકે, આ મને સાહીઠ ટકા તો ખબર જ છે કે આ છે. તો બાકી કેટલા રહ્યા? બાકી રહ્યા આપણા ચાલીસ ટકા. ડન. ચલો, હવે શું કીધું છે કે સાહીઠ ટકામાં સાહીઠ ઉમેરવામાં આવે તો આખી સંખ્યા મળે છે, એટલે કે આજે સાહીઠ ટકા છે લાઇનમાં. ઓકે, એમાં એમાં આ બીજો ભાગ જે બાકી રહી ગયો છે એ સાહીઠ ઉમેરી દઉં સંખ્યામાં. આ ટકાવારીમાં છે ઉપર, નીચે સંખ્યામાં છે. તો આ સાહીઠ ટકામાં મેં આ સાહીઠ ઉમેર્યા તો સો ટકા એટલે કે આખી સંખ્યા મળી જાય છે. સીધું સીધું કરીશ તો ચાલીસ ટકાની કિંમત મને દેખાય છે કે સાહીઠ છે. ઓકે, ચાલીસ ટકાની કિંમત જો સાહીઠ હોય તો એ સંખ્યા કઈ હશે? સો ટકાએ કેટલા? સો ગુણ્યા સાહીઠ ભાગ્યા ચાલીસ, જીરો જીરો ગયા બે, ચાર એકા ચાર, પચીસ ચોકસો, પચીસ છંગ એકસો ને પચાસ સંખ્યા હશે. આનો મતલબ શું છે કે એકસો પચાસના સાહીઠ ટકા એટલે કેટલા થઈ જશે? નેવું. નેવુંમાં હું સાહીઠ ઉમેરીશ તો એ જ સંખ્યા મને એકસો પચાસ મળશે, આ કહેવા માંગે છે. અથવા મિત્રો આને બીજી રીતે કરવું હોય તો કેવી રીતે કરી શકાય કે સાહીઠ ટકામાં સાહીઠ ઉમેરવાથી એ જ સંખ્યા મળે છે, એટલે કે સાહીઠ ટકા પ્લસ સાહીઠ કરું તો એ જ સંખ્યા એટલે કે સો ટકા મળી જાય છે. સાહીઠ પેલી બાજુ જશે તો ચાલીસ ટકાની કિંમત મને મળી ગઈ છે સાહીઠ. બસ, તો હવે ત્રિરાશિ લગાવી દો. આ પણ ઇઝી છે અને આ એકદમ બેઝિકથી આપણે કોન્સેપ્ટ સમજીએ છીએ કે કેવી રીતે આ સંખ્યાઓ કામ કરે છે. કે સંખ્યા રેખા પર જીરોથી સો ટકામાં એક સંખ્યા હતી, બરાબર? સંખ્યા ગમે તે હોય આપણે એને સો ટકા જ માનીએ છીએ આખી સંખ્યાને. પછી એના સાહીઠ ટકા અહીંયા ક્યાંક પડતા હશે. તો આ જે લાઈન છે સાહીઠ ટકાની, એમાં હું સાહીઠ ઉમેરી દઈશ તો મને આખી સંખ્યા સો ટકા મળી જાય છે. તો સાહીઠ ટકા છે તો બાકી કેટલા રહ્યા? ચાલીસ ટકા. તો ચાલીસ ટકાની કિંમત મને સાહીઠ આપેલી છે. મેં ત્રિરાશિ લગાવી એટલે મારો જવાબ આવી ગયો. બીજો ક્વેશ્ચન એવો જ છે. આ સો ટકા છે, આ જીરો ટકા છે. સાહીઠ ટકામાં બસો ચાલીસ ઉમેરવામાં આવે તો એ જ સંખ્યા મળે, એટલે કે આટલું હશે સાહીઠ ટકા. અને એ જ સંખ્યા બનાવવા માટે મારે કેટલા ઉમેરવા પડશે ટકામાં? તો ચાલીસ ટકા ઉમેરવા પડશે. અને સંખ્યામાં મેં કેટલા ઉમેર્યા છે? બસો ચાલીસ. બસ આ મને ખબર પડવી જોઈએ. તો એક ત્રિરાશિ લગાવીશું તો શું થઈ જશે? મને ખબર છે કે આ જે ચાલીસ ટકા છે એની કિંમત સંખ્યા રેખામાં બસો ચાલીસ જેવી છે. તો ચાલીસ ટકાની કિંમત બસો ચાલીસ હોય તો સો ટકા એટલે કે એ સંખ્યા કેટલી? સો ગુણ્યા બસો ચાલીસ ભાગ્યા ચાલીસ, જીરો જીરો ગયા, ચાર એકા ચાર, છ ચોક ચોવીસ, સંખ્યા કઈ હશે? છસો. આ તમારો જવાબ ના નથી આવ્યો. પૂછ્યું છે કે તો તે સંખ્યા અને ત્રણસોનું વિભાજન શોધો. તો આ જે સંખ્યા છે છસો, એની સાથે ત્રણસોનું વિભાજન એટલે કે જીરો જીરો ગયા, ત્રણ એકા ત્રણ, ત્રણ દુ છ, બે તમારો જવાબ આવી જશે. બસ આટલું ઇઝી છે. સંખ્યા મળી જાય પછી તો ગમે તે પૂછ્યું તમે શોધી શકો, પણ સંખ્યા તમને શોધતા આવડવી જોઈએ કે સાહીઠ ટકામાં બસો ચાલીસ ઉમેર્યા તો સાહીઠ ટકામાં સો ટકા કરવા માટે ચાલીસ ટકા ઉમેરવા પડશે અને એની કિંમત આપણને બસો ચાલીસ આપેલી છે. બીજો પ્રશ્ન જોઈએ આ ટાઈપમાં. શું છે પ્રશ્ન? એક સંખ્યાના નેવું ટકામાં પચાસ ઉમેરવામાં આવે તો જવાબ એ જ સંખ્યા મળે છે. તો તે સંખ્યા અને એંસીનો સરવાળો શોધો. સંખ્યા શોધો એટલે પછી તો તમે ગમે તે શોધી શકશો. મને ખબર છે સો ટકા, જીરો ટકા. હવે નેવું ટકામાં પચાસ ઉમેર્યા એટલે કે નેવું ટકા અહીંયા ક્યાંક હશે નેવું ટકા, અને એમાં ઉમેર્યા કેટલા સંખ્યામાં? પચાસ. હવે તો એ સંખ્યા સો ટકા મળી ગઈ, પણ નેવું ટકામાં સો ટકા બનાવવા માટે મારે દસ ટકા બીજા ઉમેરવા પડે એટલું મને ખબર છે. તો ત્રિરાશિથી જોઉં હું તો શું થશે કે દસ ટકાની કિંમત પચાસ આપેલી છે. દસ ટકાએ પચાસ આપેલા હોય તો આખી સંખ્યા સો ટકા કેટલાની થઈ જશે? એ સો ગુણ્યા પચાસ ભાગ્યા દસ, જીરો જીરો ગયા, આખી સંખ્યા થઈ જશે પાંચસોની. ઓકે, તો આ જે પાંચસોની સંખ્યા છે એ આપણી જે આખી સંખ્યા છે એ મળી, પણ જવાબમાં શું પૂછ્યું છે? સંખ્યા અને એંસીનો સરવાળો એટલે કે પાંચસો પ્લસ એંસી પૂછ્યા છે, એટલે કે તમારો જવાબ આવી જશે પાંચસો ને એંસી. આ તમારો આન્સર છે. ચલો આગળ વધી બીજા પ્રશ્ન તરફ. તમારે આ જાતે કરવાનો છે મિત્રો. તો આપણે ત્રણ ક્વેશ્ચન એવા કર્યા છે કે એક સંખ્યાના સિત્તેર ટકામાં એકસો પચાસ ઉમેરવામાં આવે તો એ જ સંખ્યા મળે છે. ખાલી હું એક લાઈન ડ્રો કરી દઉં છું તો તમને થોડો આઈડિયા આવી જાય. આ સો ટકા છે અને આ જીરો ટકા છે. ઓકે, સિત્તેર ટકા અહીંયા ક્યાંક હશે સિત્તેર ટકામાં શું ઉમેરું તો મને સો ટકા મળે? તો તમે કહેશો સિત્તેર ટકામાં હું ત્રીસ ટકા ઉમેરી દઈશ તો મને સો ટકા મળી જશે. અને આપણે સંખ્યામાં એકચ્યુઅલી શું ઉમેર્યું છે? તો એકસો ને પચાસ ઉમેર્યા છે. તો ત્રિરાશિ ક્યાં લગાવશો કે ત્રીસ ટકાની કિંમત એકસો પચાસ હોય તો સો એ કેટલા, સંખ્યા મળી જશે. અને પછી ખાસ ધ્યાન રાખજો કે સંખ્યાનો ચોથો ભાગ પૂછ્યો છે, એ સંખ્યા નથી પૂછી. ઓકે, આ બી સેમ પ્રેક્ટિસમાં કરવાનો છે. સંખ્યા રેખા પણ જાતે બનાવો તો તમને વધારે આઈડિયા આવશે કે કેવી રીતે આ કામ કરે છે. તમારે સંખ્યા રેખા મિત્રો પહેલાં એક બે ક્વેશ્ચનમાં જ બનાવવાની જરૂર પડશે, પછી તમે આઈડિયા લગાવી દેશો. આ પ્રેક્ટિસમાં કરવાનું છે. ઓકે, સેમ ક્વેશ્ચન, એંસી ટકામાં દસ ઉમેરવું એટલે કે દસની વીસ, જે વીસ ટકા બાકી રહ્યા એ એની કિંમત દસ જેટલી છે. એંસી ટકામાં દસ ઉમેરવામાં આવે તો જવાબ એ જ સંખ્યા મળે છે. આગળ વધીએ, જોઈ લઈએ આપણે કે સીસી બે હજાર ચોવીસમાં જે પ્રશ્નો પૂછાયા હતા એ આવડને આપણને હવે આવડશે કે નહીં. શું કીધું છે? એક સંખ્યામાંથી ઇઠ્યોતેર બાદ કરવામાં આવે તો તેના એંસી ટકા સુધી ઘટી જાય છે. એટલે કે મને ખબર પડી ગઈ કે એંસી ટકાની કિંમત ઇઠ્યોતેર આપેલી છે, તો સો એ કેટલા થઈ જશે? આ એક સંખ્યા છે સો ટકા, ઇઠ્યોતેર બાદ કરવામાં આવ્યા તો એંસી ટકા ઘટી ગઈ. શું થઈ જશે આ કે ઘટી કેટલી ગઈ? એંસી ટકા. બાદ કેટલા કર્યા એમાં? તો સંખ્યામાં ઇઠ્યોતેર બાદ કર્યા. તો હવે મને દેખાય છે કે એંસી ટકાની કિંમત ઇઠ્યોતેર છે, એંસી ટકાએ ઇઠ્યોતેર, તો સો ટકા આખી સંખ્યા શોધવાની છે એટલે કે સો ટકાએ કેટલા? સો ગુણ્યા ઇઠ્યોતેર ભાગ્યા એંસી, જીરો જીરો ગયા, પાંચ દુ દસ, ચાર દુ આઠ, બે અને આ ત્રણ ઓગણપચાસ, પાંચ નવ પિસ્તાલીસનો પાંચડો વધી પડી ચાર, પાંચ તરી પંદર અને ચાર એકસો પંચાણું ભાગ્યા બે, એટલે કે તમારો જવાબ શું આવી ગયો છે? નવ દુ અઢાર, સાત દુ ચૌદ પોઈન્ટ પાંચ, સત્તાણું પોઈન્ટ પાંચ તમારો જવાબ આવી ગયો છે. સંખ્યા કઈ હશે? સત્તાણું પોઈન્ટ પાંચ. આ તમારો જવાબ આવી ગયો છે, ઓપ્શન સી. ના વેટ, આ ઓપ્શન ખોટા આપેલા છે કારણ કે પૂછ્યું છે આપણને સંખ્યાનો ચોથો ભાગ શોધો. તો મિત્રો હવે એક વાત વિચારો, આપણે જે અહીંયા સો ટકા શોધે આ બધા ઓપ્શન ખોટા આપેલા છે. ઓકે, નીચે એક હું નવો ઓપ્શન લખી દઈશ. ચોથો ભાગ કીધો છે તો હું શું કરીશ કે સત્તાણું ભાગ્યા પાંચ અને ભાગાકારમાં ચાર કરી દઈશ, એટલે મારો જવાબ આવી જશે ચોવીસ પોઈન્ટ ત્રણસો ને પંચોતેર. પણ જો મારે આવું ના કરવું હોય કે પહેલાં મારે સો ટકા શોધવાના પછી ચાર વડે ભાગો, તો એના કરતાં હું ત્રિરાશિમાં હું ડાયરેક્ટ મૂકી શકું ને કે એંસી ટકાની કિંમત જો ઇઠ્યોતેર હોય તો ચોથો ભાગ શોધવાનો કીધો, ચોથો ભાગ એટલે કે પચીસ ટકા થાય કોઈ સંખ્યાના, પચીસ ટકા એ કેટલા? આવી રીતે પણ તમે ત્રિરાશિ સોલ્વ કરીને કરી શકો છો. જવાબ તમારો ચોવીસ પોઈન્ટ ત્રણસો પંચોતેર જ આવશે. ઓકે, આગળ વધીએ બીજા પ્રશ્ન તરફ. સંખ્યામાંથી સત્તાવન બાદ કરવામાં આવે છે તો તેના એંસી ટકા સુધી બને છે. અહીંયા બને છે, બરાબર. તો તે સંખ્યાનો ચાર પંચમાંશમો ભાગ શોધો. કરી આને એક સંખ્યા જીરો ટકા હતી, ત્યાંથી સો ટકા ગઈ. ઓકે, જીરો ટકાથી સો ટકા ગઈ. હવે શું થયું કે સત્તાવન બાદ કર્યા તો એંસી ટકા સુધી બની ગઈ. અહીંયા બાદ કેટલા કર્યા છે? કરી દઉં સત્તાવન. ઓકે, તો અમુક ઓછી થઈ ગઈ હશે સંખ્યા. અને આજે બાકીની સંખ્યા છે એ કેટલી વધી છે? એંસી ટકા સુધીની બની છે. તો ઓછી કેટલી થઈ હશે મિત્રો? કે વીસ ટકા ઓછી થઈ હશે. તો ત્રિરાશિ આમાં જ લગાવવાની છે કે આ જે વીસ ટકાની કિંમત છે એ સત્તાવન છે, તો સો એ કેટલા? વીસ ટકાએ સત્તાવન, સો ટકાએ કેટલા? તો સો ગુણ્યા સત્તાવન ભાગ્યા વીસ કરું, વીસ એકા વીસ, વીસ પંચા, એટલે કે મારો જવાબ આવશે બસો ને પંચ્યાસી. ઓકે, તો એ સંખ્યા આખી કઈ હતી? બસો ને પંચ્યાસી હતી. મને પૂછ્યું શું છે કે તેનો ચાર પંચમાંશમો ભાગ શોધો, એટલે કે બસો પંચ્યાસીનો ચાર પંચમાંશ એટલે કે ચાર ભાગ્યા પાંચ, પાંચ એકા પાંચ, પાંચ પાંચ સત્તાવન, તો મારો જવાબ થઈ જશે બસો ને અઠ્યાવીસ. આ મારો જવાબ છે બસો અઠ્યાવીસ, ઓપ્શન એ. સંખ્યા શોધી લો, પછી તો ગમે તે પૂછ્યું હોય તમે આરામથી શોધી શકો છો. આગળ વધીએ, ક્વેશ્ચન જુઓ. જ્યારે કોઈ સંખ્યામાંથી અઠ્યાવીસ બાદ કરવામાં આવે તો તે ઘટીને પચાસ ટકા થાય છે, એટલે કે સંખ્યા ઘટી જાય છે અને પચાસ ટકા બને છે. જીરો ટકા, આ બાજુ સો ટકા, એ આપણે લખી દઈએ છીએ. સૌથી પહેલાં બાદ કેટલા કર્યા છે? અઠ્યાવીસ બાદ કર્યા, અને તો સંખ્યા અહીંયા ક્યાંક હશે. ઓકે, કેટલી બની ગઈ છે સંખ્યા? તો બની છે પચાસ ટકા. સો ટકા બનવા માટે એને પાછું પચાસ ટકા વધારવી પડશે. પચાસ ટકાની કિંમત અઠ્યાવીસ આપેલી છે, તો પચાસ ટકાએ અઠ્યાવીસ, સો ટકાએ કેટલા? સો ગુણ્યા અઠ્યાવીસ ભાગ્યા પચાસ, એટલે કે તમારો જવાબ આવી જશે છપ્પન. સંખ્યા કેટલી છે? છપ્પન. પૂછ્યું શું છે? ચોથો ભાગ. તો છપ્પનનો હું જો ચોથો ભાગ શોધું તો શું જવાબ આવી જશે મારો? ચૌદ. ઓપ્શન ડી મારો આન્સર આવી જશે ચૌદ. આગળ વધી બીજા પ્રશ્ન તરફ. પ્રશ્ન જોઈએ આ. જ્યારે એક સંખ્યામાંથી આડત્રીસ બાદ કરવામાં આવે છે તો તે તેના એંસી ટકા સુધી બને છે. તે સંખ્યા તેના એંસી ટકા સુધી બને છે, તો તે સંખ્યાનો ચાર પંચમાંશમો ભાગ શોધો. હવે તો મિત્રો તમને ખબર પડી જ ગઈ હશે કે અહીંયા એક લાઈન બનાવી દો, જીરો ટકા, સો ટકા. લાઈન તમારે બે ચાર પાંચ દસ ક્વેશ્ચનમાં જ બનાવવી પડશે, પછી બનાવવાની જરૂર નહીં પડે, તમને આઈડિયા આવી જશે કે શું થાય છે અહીંયા.
આડત્રીસ બાદ કરવામાં આવ્યા, સંખ્યા અહીંયા પડી હશે. સંખ્યામાં કેટલા ઓછા કર્યા છે? આડત્રીસ. સંખ્યા કેટલી થઈ ગઈ? એંસી ટકા સુધીની સંખ્યા થઈ ગઈ છે, એટલે કે સો ટકા કરવા માટે બીજા વીસ ટકા ઓછા, સોથી એંસી કરવા માટે વીસ ટકા ઓછા કરવા કરવા પડશે, જેની કિંમત સંખ્યામાં આડત્રીસ છે. તો આ ત્રિરાશિ લગાવીશું કે વીસ ટકાએ આડત્રીસ તો સો ટકાએ કેટલા? તો સો ગુણ્યા આડત્રીસ ભાગ્યા વીસ કરું, પં વીસ પંચા સો, એકસો ને નેવું જવાબ આવશે. આ મારી આખી સો ટકાની સંખ્યા મળી છે અને એના ચાર પંચમાંશ શોધવાના છે, એટલે કે એકસો નેવુંના ચાર પંચમાંશ શોધવાના છે. પાંચ એકા પાંચ, આડત્રીસ પંચા એકસો નેવું, આડત્રીસ ચોક કેટલા થઈ જશે? એકસો ને બાવન. આ મારો જવાબ આવી ગયો. આ મારી સંખ્યા મળી અને પ્રશ્નમાં પૂછ્યું તો એના ચાર પંચમાંશ શોધવાના, એટલે કે આ મારો જવાબ મળી ગયો એકસો ને બાવન. બસ એક ત્રિરાશિ સમજીને લગાવવાની છે. આ પ્રકારનો જ્યારે પણ પ્રશ્ન પૂછે તમને તો એક ત્રિરાશિ લગાવવાની છે, એ પણ સમજીને થોડી. ઓકે, ચલો આ પ્રશ્ન જોઈએ. જ્યારે એક સંખ્યાના એંસી ટકામાં સાહીઠ ઉમેરવામાં આવે ત્યારે જવાબ એ જ સંખ્યા મળે છે. જીરો ટકા આ બાજુ છે, સો ટકા આ બાજુ છે, એંસી ટકા અહીંયા ક્યાંક હશે. આ સંખ્યાના એંસી ટકા છે અને એમાં સંખ્યામાં કેટલા ઉમેર્યા છે? સાહીઠ ઉમેર્યા, તો એની એ જ સંખ્યા એટલે કે સો ટકા મળી ગઈ છે આપણને. આ આપણને આપેલું છે કે એંસી ટકામાં સંખ્યામાં સાહીઠ ઉમેર્યા તો સો ટકા થઈ ગઈ સંખ્યા, એટલે એ જ સંખ્યા મળે છે. એંસીથી સો જવા માટે અહીંયા આ ગેપ કેટલાનો હશે? તો એ હશે વીસ ટકાનો. ઓકે, તો હવે હું સરખામણી કરું તો સાહીઠ અને વીસ ટકા સરખા છે. ત્રિરાશિ લગાવીશ એક, તો શું થઈ જશે કે વીસ ટકાની કિંમત સાહીઠ છે તો સો ટકાની કિંમત કેટલી હશે? સો ઉપર વીસ નીચે ગુણ્યા સાહીઠ, વીસ એકા વીસ, વીસ તરી સાહીઠ, જવાબ મારો આવી ગયો ત્રણસો. પૂછ્યું શું છે હવે સંખ્યા વિશે? સંખ્યાનો વર્ગ શોધો. તો ત્રણસોનો વર્ગ કરું હું, ત્રણસો ગુણ્યા ત્રણસો, તો મને ખબર છે કે ત્રણ તરી નવ અને ચાર જીરો એમને એમ, એટલે કે નેવું હજાર મારો જવાબ આવી જશે. ઓપ્શન બી એ મારો જવાબ છે. હવે આ મિત્રો આ ટાઈપના પ્રશ્નો તમારે જાતે જ કરવાના છે પ્રેક્ટિસમાં. ઇઝી છે, કંઈ નથી, નાનકડો એવો ટોપિક હતો પણ સમજ સમજી લઈએ તો સારું છે. તો I hope તમને આ એક ઇઝી અને નાના ટોપિકમાં ખબર પડી હશે. નેક્સ્ટ લેક્ચરમાં આપણે જોવાના છીએ પરીક્ષાના માર્ક્સમાં પાસ અને ફેલ થાય છે, ટકાવારીમાં વધારો અને ઘટાડો થાય છે, તો એ કેવી રીતે થાય છે કે અમુક માર્ક્સે પાસ થઈ ગયો, અમુક માર્ક્સે રહી ગયો પાસ થવાનું, એ બધું આપણે પરીક્ષાના માર્ક્સ નેક્સ્ટ લેક્ચરમાં જોવાના છીએ. તો અત્યારે હું આટલું જ રાખું છું. Have a good day.